હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બજાર જેવી કુલ્ફી બનાવતા શીખીશું. આ મેં 1 લીટર દૂધ લીધું છે. તેમાંથી અડધો કપ દૂધ સાઈડમાં કાઢી લઈશું. તેમાં અડધો કપ મિલ્ક પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. 10થી 15 મિનિટ સુધી દૂધને ઉકાળી લઈશું. તેમાં અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું. 3/4 કપ જેટલી ખાંડ લઈને કેરેમલાઇઝ કરી દઈશું. મીડિયમ ગેસ ઉપર ગરમ થવા દઈશું. આ આપણું કેરેમલાઇઝ રેડી છે. હવે તેને દૂધમાં એડ કરી દઈશું. આ મેં થોડા ડ્રાયફ્રૂટ લીધા છે, તેને ક્રશ કરીને કુલ્ફીવાળા દૂધમાં એડ કરી દઈશું. હવે જે અડધો કપ દૂધ સાઈડમાં મૂક્યું હતું તેમાં 2 મોટી ચમચી કોર્નફ્લોર એડ કરીને મિક્સ કરી લઈશું અને કુલ્ફીવાળા દૂધમાં એડ કરી દઈશું. 5 મિનિટ ઉકાળી લઈશું. હવે ક્રશ કરેલા ડ્રાયફ્રૂટ એડ કરીને મિક્સ કરી લઈશું. કુલ્ફી માટે બેટર રેડી છે. હવે તેને ઠંડુ થવા દઈશું. કુલ્ફીવાળું બેટર ઠંડુ થઈ ગયું છે. હવે તેને કુલ્ફીવાળા મોલ્ડમાં ભરી દઈશું. હવે તેને 5થી 10 કલાક સુધી ફ્રીઝરમાં સેટ થવા દઈશું. 5 કલાક થઈ ગયા છે. કુલ્ફી મોલ્ડમાંથી કાઢી લઈશું. આ મારી એકદમ બજાર જેવી કુલ્ફી રેડી છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને જરૂર દબાવો.